નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના ગોયાગેટ સહિતની સોસાયટીઓમાં દૂષિત પાણીની સમસ્યાથી લોકો ત્રસ્ત થયા છે. અહીં વાત કરીશું ગોયાગેટ સોસાયટી, તેની પાસે જ આવેલ નવકાર સોસાયટી અને શક્તિ સોસાયટીની, જ્યાં કેટલાક દિવસોથી લોકો દૂષિત પાણીની સમસ્યાથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ મામલે લોકોમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. જો કે આ અંગેની જાણકારી મળતાની સાથે જ સ્થાનિક કોર્પોરેટર બાળુ સુર્વે પણ ત્યાં પહોંચ્યા હતા. તેમને પણ તમામ લોકોની સમસ્યા સાંભળી હતી. અહીંના લોકોનું કહેવું છે કે અહીં પાણીની લાઇનની કામગીરી કરવામાં આવી હતી અને ત્યારબાદ દૂષિત પાણીની જે સમસ્યા છે તે વધી ગઈ છે, જેના કારણે મચ્છરોનો ઉપદ્રવ પણ વધ્યો છે, લોકો બીમાર પણ થઈ રહ્યા છે અને તેના કારણે લોકો આ મામલે કામગીરી કરવામાં આવે અને તેમને આ સમસ્યાથી છુટકારો આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. જોકે કોર્પોરેટર બાળુ સુર્વે ત્યાં પહોંચ્યા હતા અને તેમના દ્વારા બાહેધરી આપવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે કામગીરી કરાવી દેવામાં આવશે.
અરે જ્યારનું આ ખોદી ગયા છે ને ત્યારની માથાકૂટ થઈ છે અમને. બહુ જ ગંદી વાસ આવે પાણીમાં, બહુ જ ગંદી, એટલી ગંદી વાસ મારે કોઈ માં ઘર કોઈ નહીં, મેં લોક મારીને
બહાર આવી જાઓ ને
ના ના, હું જવાબ આપું છું, વાંધો નહીં. મારું ઘર ખુલ્લું છે, કોઈ છે નહીં અંદર તો. અરે આજે જ ખાલી આટલું થોડું પીળું આવ્યું છે, નહીં તો રોજ કાળું જ આવે છે.
કઈ છે? હે? હમ.
ગંદી કેટલી આપણને તો પછી કેટલી સવારમાં ઉઠે એટલો ભપકો આવે, દરવાજો ખોલે ને તો આને એટલી માથું માથું ફરી જાય છે.
એને બાજુમાં ડ્રેનેજની મેન લાઈન છે. કોઈ જગ્યા ભંગાણ થયું છે, એના લીધે ગટરનું પાણી રોડ પર.
અહીંયા નહીં આવવાનું એમને કોઈને જોવા માટે. આ પંદર દિવસ અમારથી નહીં નાહવા લેવાતું, નહીં વાસણ ધોવાતા કે નહીં કપડાં ધોવાતા અમારથી આ પાણીથી. અને આખો દિવસ એની ગંદી સ્મેલ થી અમારથી ઘરના બારી દરવાજા નહીં ખુલ્લા રહેતા, આખું ઘર ભરે છે એટલા મચ્છરો મચ્છરો થાય છે પાણીમાં. કેટલા દિવસથી કમ્પ્લેન કરીએ છીએ, કોઈને કશી પડી નથી. આવે છે જેસીબી આવે છે, ખાડા ખોદે છે, ખોદી ખોદીને જતા રહે છે બસ.
કોઈ કોર્પોરેટર આવે છે બેન? કોર્પોરેટરો?
કોર્પોરેટર ખાલી અમે તો આજ સુધી કોઈને જોયા જ નહીં. કહું છું, ચૂંટણી વખતે બે હાથ જોડીને આવે છે ગાડીમાં બેસીને, પછી પાંચ વર્ષ સુધી અમારે એમના ઘરે હાથ જોડવા જવા પડે, તોય અમારો કોઈ નિકાલ આવતો નહીં, કોઈ જોવા માટે આવતું નથી. રોડ બનાવે છે, અઠવાડિયું થાય છે ને ખાડા ખોદવા આવે છે. પહેલા રોડ બનાવવા આવે છે, દસ વર્ષમાં એક વખત રોડ બનાવ્યો, હજી તો અઠવાડિયું થયું ને પાછા જેસીબી લઈને ખોદવા આવી ગયા.
આ જવળ આઠ દસ દાડાથી થઈ ગયું છે, ખોદીને મૂકેલું છે. પછી ગંદુ પાણી બહુ આવે છે અહીંયા.
હમ.
આ અમારા એપાર્ટમેન્ટમાં બી આવે છે, શક્તિ એપાર્ટમેન્ટમાં, એ ટાવર, બી ટાવરમાં, અને આ બધું રોડ પર જ પડેલું હોય છે.
હમ. હમ.
એટલે માટે આ સમસ્યા દૂર કરે એટલે અમારી વિનંતી છે.
કેટલા ટાઈમથી આપ રજૂઆત કરી? કોને કોને રજૂ હમ
આ દસ પંદર દાડાથી કમ્પ્લેટ બી કરેલી છે, પણ એ કોઈ આવતા જ ના, ખોદીને મૂકીને ચલાવે ગયો છે આ લોકો.
હમ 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 અન્ય શું સમસ્યા થાય છે અને આજે તમે વિસ્તારના કાઉન્સિલરને બોલાયા છે?
હા, એ બાલુભાઈ સુર્વેનું બોલાવે છે, એમની સાથે રજૂઆત કરીને આ બધું સોલ્વ થઈ જાય એ વિનંતી કરું છું.
હમ હમ કેટલી તકલીફ થાય છે?
એ બહુ થઈ ગયો, પંદર દાડા પછી થઈ ગયું છે, પંદર દાડા.
હમ બીમારીઓ કે?
બીમારીનું જ ઘર છે, બીમાર બી પડે છે. હા, અમને એ આવે છે, અમને એ શિરકે કરીને એમને બી પાણી ભરેલું છે બોટલમાં, એ બતાવશે તમને.
હમ શું માંગણી છે આપણી?
બસ આ કામ પૂરા થઈ જાય, બસ બીજું કંઈ નહીં.
શું નામ તમારું?
રામ જગતાપ.
અમારા વિસ્તારમાં ગોયાગેટ સોસાયટીમાં શક્તિ એપાર્ટમેન્ટ છે, નવકાર એપાર્ટમેન્ટ છે અને આજુબાજુના તમામ વિસ્તારમાં છેલ્લા દસથી પંદર દિવસથી કારું ગંદુ જીવડાવાળું પાણી આવે છે. કેટલા લોકો ઘર ઘર બીમાર થઈ ગયા છે. એના લીધે અમે પાણીની લાઈન સ્કાવરિંગ કરવા કામગીરી શરૂ કરેલી, પણ એ લાઈન કામગીરી કર્યા પછી યોગ્ય રીતે પૂરા ન કરવાના લીધે એની અંદર કંઈ સાંધો લીકેજ છે એવું કહેવામાં આવે છે, કાં તો જે ડ્રેનેજની મેન નળિકા છે એને તોડી નાખવામાં આવી છે. એના લીધે છેલ્લા બાર દસ બાર દિવસથી ગટરનું કે પાણીનું પા જે વરસાદનું પાણી એ હોય, પીવાના પાણીની લાઈન તૂટી ગઈ છે, એના લીધે પાણી ભરાઈ રહે છે, મચ્છરો થઈ ગયા છે, લોકો ઘર ઘર બીમાર છે. અને અમે જે તે અધિકારી હોય, પાણી પુરવઠાવાળા હોય, વોર્ડના ડ્રેનેજવાળા હોય, તમામને કીધું તો એવું કહેવામાં આવે છે કે આ પાણીની લાઈન તૂટી છે એટલે પાણીવાળા કામગીરી કરશે, અને ડ્રેનેજવાળા એવું કહે છે કે અમારી નથી એટલે અમે નહીં કરીએ. એના લીધે કામગીરી છેલ્લા દસ બાર દિવસથી કોઈ કરતું નથી, માણસો નથી, માણસોનો અભાવ છે એવી વાત કરીને છેલ્લા દસ બાર દિવસથી વિસ્તારના લોકો, હવે તમે સમજી શકો કે નવરાત્રનો તહેવાર ચાલતો હોય, લોકો રોજ મંદિરે દર્શન કરવા જતા હોય અને આખા Vadodara શહેરમાં રોગચાળો ફાટી નીકળ્યો હોય અને ત્યારે આવું ગંદુ પાણી, દુર્ગંધ મારતું પાણી, લોકોના ઘરોમાં ગંદુ પાણી આવતું હોય તો પણ આપણે કામગીરી હાથ પર ના લેતા હોય. એટલે જે તે જે જવાબદાર અધિકારી હશે એના પર કાયદેસર કાર્યવાહી કરો, એને નોટિસ આપો એવું કમિશનરશ્રીને અમે રજૂઆત કરીશું. આજે પત્ર લખીને કે વહેલી તકે જે આ કામગીરી અધૂરી મૂકી છે કે જેના લીધે લોકો હેરાન થઈ રહ્યા છે એ કામગીરી વહેલી તકે પૂર્ણ કરવામાં આવે એવી અમારી માગણી છે.